પાટણની જનતા હોસ્પિટલમાં ગણેશજીની સ્થાપના કરાઈ. જનતા હોસ્પિટલ ખાતે સૌ પ્રથમ વખત શ્રીજીની કરાઈ સ્થાપના. હોસ્પિટલમાં ફરજ બજાવતા તબીબો સહિત કર્મીઓ દ્વારા ગણપતિ દાદાની સ્થાપના કરી પૂજા અર્ચના કરાઈ. હોસ્પિટલમાં સ્થાપના કરવામાં આવેલ ગણપતિની મૂર્તિનું શનિવારે કરાશે વિસર્જન. આ પ્રસંગે હોસ્પિટલ મેડિકલ ઓફિસરે તમામને ગણેશ ચતુર્થીની શુભકામનાઓ પાઠવી. સાથે સાથે ગણેશ ચતુર્થીના પાવન દિવસે પાટણમાં અખબારી દુનિયામાં પાપા પગલી માંડનાર ન્યૂઝ ઓફ પાટણને પણ શુભેચ્છાઓ પાઠવી હતી અને વધુમાં વધુ બહોળો ફેલાવો ધરાવે તેમ જણાવ્યું હતું. મલ્હાર બંગલોઝ 77 માતાજીના મંદિરે ન્યૂઝપેપર અર્પણ કર્યું, ત્યારે જગતના પ્રથમ એવા શ્રી રોટલિયા હનુમાન દાદા મંદિરે ન્યૂઝપેપર અર્પણ કર્યું હતું. ત્યાંના સેવક શૈલેષભાઈ સ્વામી દ્વારા ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. ત્યારબાદ સુભાષ ચોક ગણપતિ દાદા મંદિરે આજે સવારથી ગણેશ ચતુર્થી દિવસ હોવાથી દર્શન માટે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. આજે સવારથી જ વાજતે ગાજતે ગણપતિ દાદાને વરઘોડા સ્વરૂપે પોતપોતાની સોસાયટી મહોલ્લામાં સ્થાપના કરવામાં આવ્યું હતું. ગણપતિ બપ્પા મોરિયાના નાદથી પાટણ શહેરમાં ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું. Rajubhai D Patel, news of Patan.
આજના પવિત્ર ગણેશ ચતુર્થીના દિવસે કે જ્યાં જનતા હોસ્પિટલમાં ગણેશજીની આરાધના કરી છે, એમાં શું કહેવા માગો છો અને આપનું નામ શું છે?
મારું નામ ડૉક્ટર પાવન દેસાઈ. હું અહીંયા મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. આજ રોજ ગણેશ ચતુર્થીના દિવસે અમારી પાટણ જનતા હોસ્પિટલમાં સૌ પ્રથમવાર ગણેશ ઉત્સવનું આયોજન કરેલું છે, જેમાં દરેક ડિપાર્ટમેન્ટ દ્વારા એક સામૂહિક રીતે આત્મીયતાનો એક બહુ સારો સંદેશ ફેલાય એ રીતે દરેક ડિપાર્ટમેન્ટના દરેક માણસો દ્વારા પ્રસાદ અને આરતીનું આયોજન કરેલું છે. 29 તારીખે ગણેશ વિસર્જનનું પણ આયોજન કરેલું છે. આજનું અમારું હોસ્પિટલનું વાતાવરણ એકદમ ભક્તિમય જોવા મળ્યું. દરેકનો બહુ સારો રીતે સહકાર હતો, આત્મીયતા પણ બહુ સારી કહેવાય. નમસ્તે.
અને આજે જે ન્યૂઝપેપર લોન્ચિંગ થયું છે એના વિશે શું કહેવા માગો છો?
હા, આજે પાટણમાં એક નવા ન્યૂઝપેપરનું આયોજનનું આજે પાટણમાં નવા ન્યૂઝપેપરની શરૂઆત કરવામાં આવી, જેનું નામ છે News of Patan. News of પાટણની ટીમને અમારી હોસ્પિટલ તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તમારું છાપાનો ખૂબ વિકાસ થાય, ખૂબ પ્રસાર થાય.
ઓકે.